ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીમાં મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ચાણસોલ ગામમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના માનનીય વડાપ્રધાનના જન્મદિવસ પ્રસંગે ગામના શ્રી પીપળોજ માતાજીના મંદિર ખાતે મા જગદંબા ભગવતીની તેમના દીર્ઘાયુષ્ય અને સ્વાસ્થ્ય માટે હાર્દિક પ્રાર્થના કરવામાં આવી. આ ભાવપૂર્ણ વાતાવરણમાં ખેરાલુ વિધાનસભા બેઠકના ધારાસભ્ય માનનીય સરદારભાઈ ચૌધરી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર, જિલ્લા સદસ્ય એમડી ચૌધરી, પૂર્વ પ્રમુખ પરથીભાઈ ચૌધરી, ભીખાલાલ ચાચરિયા, તાલુકા ભાજપના ઉપપ્રમુખ અશોકસિંહ રાણા, ભરતભાઈ ચૌધરી, ચાણસોલ ગામના સરપંચ જીવનલાલ પરમાર તથા ગ્રામ પંચાયતના સદસ્યો સહિત અનેક વરિષ્ઠ હાજર રહ્યા હતા. વધુમાં દિનેશભાઈ ચૌધરી, મેઘરાજભાઈ, વિનાયકભાઈ પંડ્યા, રોહિતભાઈ વ્યાસ, શ્રી પંકજભાઈ મોદી તેમજ ખેરાલુ તાલુકા ભાજપ પરિવારના સંગઠનના મહામંત્રીઓ અને હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં ભાગ લઈ અને ઉત્સાહ વધાર્યો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પ્રસંગે કહ્યું, માનનીય વડાપ્રધાન ગુજરાતના અમૂલ્ય રત્ન છે. તેમના નેતૃત્વમાં દેશ વિશ્વગુરુ બની રહ્યો છે. આ જન્મદિવસ પ્રસંગે અમે તેમના માટે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ લાંબુ અને સ્વસ્થ જીવન જીવી અને દેશની સેવા કરતા રહે. કાર્યક્રમના બીજા પ્રમુખ આકર્ષણ તરીકે વડાપ્રધાનના મિશન સ્વચ્છ ભારત અભિયાનને અનુરૂપ સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્યના નેતૃત્વમાં ભાજપના હોદ્દેદારો, ગ્રામ પંચાયતના સરપંચ તથા અન્ય સદસ્યોએ મળી અને શ્રી પીપળોજ માતાજીના મંદિર પરિસર તેમજ આસપાસના વિસ્તારો સ્વચ્છતા અભિયાન ચલાવ્યું. આ અભિયાનમાં કચરો એકત્ર કરી વ્યવસ્થા કરવામાં આવી અને ગામની સ્વચ્છતા વધારવા માટે જાગૃતિ પણ ફેલાવવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા વડાપ્રધાનના સ્વચ્છ ભારતના સ્વપ્નને મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વિરલ ગોસ્વામી, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.